જ્યારે અમારે કૃષ્ણનગર ગામે એક NSC solar private limited company દ્વારા એક મોટો સોલર પ્લાન્ટ નિર્માણ થઈ રહ્યો છે, તો જે સોલર પાર્ક અહીંયા બનાવવાનો હોય તો એના માટે ખેડૂતો એની જમીન ભાડાપટ્ટે 30 વર્ષના ભાડાપટ્ટે આપેલી છે. તો એ લોકોએ એને કરાયા પહેલાં અહીંયા કામ ચાલુ કરી દીધેલું અને પછી આમાં આ લોકોનું એવું હોય કે જે સેન્ચ્યુરી હોય એની બાજુમાં કોઈ પણ પ્લાન્ટ બનતો હોય ને તો અહીંયા જે વસવાટ કરતા હોય પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, તો એના માટે એ લોકો એનું પેમેન્ટ જમા કરાવવાનું સરકારશ્રીને, કારણ કે એના સંવર્ધન માટે. તો એ લોકોએ ટોટલ એને પ્લાન્ટ બનાવ્યો બતાવ્યો હતો 600 મિલિયન, એટલે કે 60 કરોડનો. તો 60 કરોડ લેખે 1 ટકો ભરવાનું થાય તો એમને 60 લાખ રૂપિયા ભરી દીધા હતા. પછી ત્યારબાદ એ લોકોને જ્યારે મંજૂરી લેવાની થઈ અહીંયા વીજ સ્ટ્રક્ચર માટે, તો કલેક્ટર સાહેબ પાસે ગયા. તો કલેક્ટર સાહેબને કીધું કે આ સાહેબ, અહીંયા અમારે 850 કરોડનું અહીંયા અમે રોકાણ કરી દીધેલે, જો આવડું આ નહીં અમે ચાલુ કરી પ્લાન્ટ તો અમારે નુકસાન જાય છે. અને કલેક્ટર સાહેબે મંજૂરી આપી. તો અમારી રજૂઆત એવી હતી વન વિભાગ પાસે, વન વિભાગને, કારણ કે અમે 21/6 જાણ કરેલ અગ્ર સચિવ મુખ્ય વન સંરક્ષક ગાંધીનગર અને જાણ કરેલ કે આ લોકોએ આ રીતે ગેરરીતિ કરી છે, આટલા કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે કે 60 કરોડ બતાવી અને 850 કરોડ પાછળથી બતાવે છે, તો વચ્ચેનો ડિફરન્સ રહ્યો હોય તો એ ડિફરન્સનું પેમેન્ટ ક્યાં ગયું? એ ઉઘરાણી જગ્યાએ એ લોકોએ પાછી મંજૂરી આપી દીધી અને 8 ભાગ કરી દીધા કે તમે વર્ષે વર્ષે 1-1 કરોડ ભરો. તો જે અહીંયા વસવાટ કરતા હોય પશુ પક્ષીઓ, તો એને આપણે સંવર્ધન માટે પેમેન્ટ જમા કરાવવાનું, તો મરી ગયા પછી એને ખવડાવીને શું કરવાનું? તો તપાસની જગ્યાએ એ લોકોએ એને મંજૂરી આપી દીધી. અને પછી કલેક્ટર સાહેબ એને મંજૂરી આપી હતી. આની અંદર તો 5મા નંબરમાં એવું લખેલું હતું કે ઇકો સેન્સિટિવ ઝોનની બહાર જે કોઈ લાઈન આવતી હોય તો એની અંદર ખેડૂતો ખાતેદારો પાસે તમારે મંજૂરી લેવાની રહી છે, એના માટે તમારે એગ્રીમેન્ટ કરવાનું થાય છે. અને સરકારી ખરાબામાં આવતી હોય તો તેના માટે તમારે રેવન્યુ વિભાગમાંથી મંજૂરી લેવી જોઈએ. છતાં પણ આજ પર ડેનો 35થી 40 લાખનો પાવર ઉત્પન્ન કરી રહ્યા છે અને આ લગભગ મારા ખ્યાલથી 28/4થી આ રનિંગ પાવર ચાલુ હોય આજની તારીખ લાગે તો રોજનો લગભગ 35થી 40 લાખનો વીજ ઉત્પાદન કરી રહ્યા. તો અમારી એવી માગણી છે કે આના માટે અમે લગભગ 10/8થી આના માટે રજૂઆત છે અમારી કે આ ખોટી રીતે અમને હેરાન કરી રહ્યા ખેડૂતોને. તો આના માટે અમને એવું લાગ્યું કે અધિકારીઓને અમે જાણ કરી, મુખ્ય અગ્ર વન સંરક્ષીને મળ્યા, હુડખરમાં મળ્યા, પણ અમને સંતોષકારક જવાબ ન મળ્યો. તો આના માટે અમે તકેદારીમાં પણ જાણ કરેલી કે અમને એવું લાગે કે આ અધિકારીઓ આની અંદર સંડોવાયેલા હશે, ભ્રષ્ટાચાર થયો હોય છે. તો આ કંપની દ્વારા અમારા રોડ તોડી નાખ્યા છે, અમારા ખેડૂતોને પીવા માટેની પાઇપલાઇનો તોડી નાખેલી, તો એ લોકોને દંડવાની જગ્યાએ એ લોકોને આ લોકો સાવરી રહ્યા છે. તો તેના પરથી હજુ અમને એવું નક્કી નથી થતું કે આની અંદર કોણ અધિકારી. જો આની અંદર ખરેખર બારીકાઈપૂર્વક તપાસ કરવામાં આવે ને તો આની અંદર મોટા મોટા અધિકારીઓ અને મોટા મોટા માથાઓ બહાર આવી શકે તેમ છે.